જેતપુરમાં જ અને ભાદરને કાંઠે જેલ, અને પોતે હમળિયુંને પેલા રોટલા બહુ ખવડાવે, હમળિયુંને બહુ રોટલા બધું ખવડાવે હમળિયુંને. અને એમાં પોતે જેલમાં ગયા તો હમળિયું એવાય થઈ ગઈ, તો બારી આવે, ક્રા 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 કરીને બારી આવે. આ બનેલી સત્ય ઘટના છે, વાતોજી આને કઈ હવા હો વરસ થયા છે, આજે કોઈ બહુ મોટો આ બહાર નથી લાગ્યા ને. અને હમળિયું ક્રા ક્રા કરે ને આનાથી રેવાય નહીં, હાય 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 હાય, હું જેતપુર દરબાર માણસિયા વાળા અને મારી પાસે હમળિયું કાંઈક માગવા આવે ને હું જીવતો ને કાંઈ ન દોતો, ધૂળ પડી જીવતરમાં. સાહેબ, કોઈ માણસને ફોહલાવીને કટાર મંગાવી અને કોઈ માણસે લઈ આવી દીધી એને કટાર. એ વખતે જે વ્યવસ્થા થતી હશે, અને ઇતિહાસ એમ કહે છે, આવી જ ઘટના ઇતિહાસ એમ કહે છે, પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને હમળિયુંને ઘા કરતો હતો કે હું ભારત વર્ષનો.